અમદાવાદમાં ઠક્કર બ્રધર્સ ઓફ મ્યુઝિક એકેડેમી દ્વારા ભવ્ય સંગીત સમારોહનું આયોજન કરવામાં આવ્યું હતું.
અમદાવાદમાં સાઉથ બોપલ ખાતે આવેલ ઠક્કર બ્રધર્સ એકેડેમી ઓફ મ્યુઝિક નામથી નિશાંત ઠક્કર અને જૈનિલ ઠક્કરના સંચાલન હેઠળ ચાલી રહેલ મ્યુઝિક એકેડેમી, કે જેમાં અનુભવી શિક્ષકો દ્વારા વિવિધ મ્યુઝિકલ ઇન્સ્ટ્રુમેન્ટ્સ વાદન તથા ગાયનની પદ્ધતિસરની તાલીમ આપવામાં આવે છે. તો ઠક્કર બ્રધર્સ એકેડેમીમાં એક જ વર્ષના ટૂંકા સમયગાળામાં 100 એડમિશન પૂરા કરી અને સફળતા તથા પ્રસિદ્ધિ મેળવેલ છે, જેમાં 3.5 વર્ષની ઉંમરથી લઈ અને 78 વર્ષની ઉંમર સુધીના વિદ્યાર્થીઓ તાલીમ લઈ રહ્યા છે. તેમની એકેડેમીનું સ્લોગન છે ટ્રસ્ટ ઓફ સ્ટુડન્ટ્સ, જે માત્ર એક સ્લોગન નહીં પરંતુ હકીકત છે, કારણ કે અહીં ખાસિયત એ છે કે વિદ્યાર્થીઓને અહીં માત્ર કોઈ એક્ટિવિટી ક્લાસીસ જેવું નહીં પરંતુ પોતાના ઘર જેવો માહોલ મળે છે, જ્યાં વિદ્યાર્થી સારી રીતે પોતાનાપણાથી, પારંગતતાથી શીખી શકે છે.
નિશાંત ઠક્કર, ઠક્કર બ્રધર્સ એકેડેમીનો ઓનર. હું નિશાંત ઠક્કર, મારો નાનો ભાઈ જૈનિલ ઠક્કર. છેલ્લા 13 વર્ષથી અમે લોકો મ્યુઝિક ફિલ્ડમાં કામ કરી રહ્યા છીએ. લાસ્ટ યર સાઉથ બોપલ ખાતે ઠક્કર બ્રધર્સ એકેડેમી ઓફ મ્યુઝિક અમે નવું શરૂ કર્યું અને એમાં અત્યારે ફર્સ્ટ યર આજે કમ્પ્લીટ થઈ રહ્યું છે. એના ભાગરૂપે અમારા જે સ્ટુડન્ટ્સ તૈયાર થઈ રહ્યા છે એમના માટે અત્યારે સ્ટેજ ઉપર એમને એક તક મળે એના માટે એક શોનું આયોજન કર્યું છે, જેમાં અમારા સ્ટુડન્ટ્સ પ્રોફેશનલ ટીમ સાથે પરફોર્મ કરવા જઈ રહ્યા છે.
એક સાથે એક જ પરફોર્મન્સમાં 10થી 12થી વધારે સ્ટુડન્ટ્સ અહીંયા પરફોર્મ કરશે. ઘણા બધા પરફોર્મન્સ એવા પણ હશે જેમાં અમે કોઈ પ્રોફેશનલ નહીં વગાડીએ, સ્ટુડન્ટ્સ જ જાતે પોતાની ટીમ બનાવશે, જેમ કે કીબોર્ડ, ગિટાર, બધું સ્ટુડન્ટ્સ જ વગાડશે. એ રીતના પ્રોફેશનલ લેવલ પર અમે શીખવાડીએ છીએ અને સ્ટુડન્ટ્સને ટ્રેન કરીએ છીએ. આજે અમને કહેતા બહુ ગર્વ થાય છે કે અમારી એકેડેમીને એક વર્ષ થાય છે, એની સાથે સાથે અમે લોકોએ 100 સ્ટુડન્ટ્સ ક્રોસ કર્યા છે, 100 એડમિશન્સ ક્રોસ કર્યા છે.
એવો કોઈ તમારો પ્રોજેક્ટ હોય જે તમે ગર્વથી કહી શકો કે અમારો સક્સેસ પ્રોજેક્ટ છે, તો એનું રીઝન શું?
હા, એટલે અમારી ઠક્કર બ્રધર્સ એકેડમી ઓફ મ્યુઝિક A project જ અમારો સક્સેસ છે એ આરામથી કહી શકાય, કારણ કે એક જ વર્ષમાં 100 સ્ટુડન્ટ્સ અમે ક્રોસ કર્યા છે. એ બહુ મોટું અચીવમેન્ટ છે, બહુ મોટી સક્સેસ છે અમારા માટે, બધા સ્ટુડન્ટ્સ માટે અને બધા પેરેન્ટ્સ માટે કે જેમના છોકરાઓ ત્યાં અહીંયા શીખી રહ્યા છે. એનો સક્સેસ રેશિયો એ છે કે એક જ વર્ષમાં 100 સ્ટુડન્ટ્સ ક્રોસ કર્યા છે. એ બધા સ્ટુડન્ટ્સ ખૂબ જ મજાથી શીખે છે અને બહુ જ એન્જોય કરે છે અમારા એકેડમીમાં.
અને એકેડેમી સિવાય અમે લોકો ઓનલાઈન 12 કન્ટ્રીમાં અત્યારે શીખવાડી રહ્યા છીએ, ઇન્ટરનેશનલી કોચિંગ આપીએ છીએ ઓનલાઈન. સો આ એકેડેમીને એક વર્ષ થયું છે, પણ અમારા એક્સપિરિયન્સને છેલ્લા 12-13 વર્ષથી અમે આ ફિલ્ડમાં કામ કરી રહ્યા છીએ.
કોઈ મેસેજ યંગસ્ટરને જે શીખવા આવતું હોય એમને શું આપવા માંગશો?
મ્યુઝિક આગળ વધવા માટે બહુ જ એક સારું ફિલ્ડ છે અને લોકો એને એક ખાલી સાઈડ એક્ટિવિટી તરીકે લેતા હોય છે, પણ એ ખાલી સાઈડ એક્ટિવિટી નથી. બાળકો શીખતા હોય તો બાળકોના બ્રેઇનના વિકાસ માટે બહુ જ જરૂરી છે આજના જમાનામાં. અને જે એલ્ડર્સ શીખે છે, જે અમારી પાસે ડૉક્ટર્સ આવતા હોય છે, એન્જિનિયર્સ આવતા હોય છે, ઇન્ડસ્ટ્રીયાલિસ્ટ આવતા હોય છે, એ લોકોને પોતાના સ્ટ્રેસ માટે it works as a stress buster.
તો લાઈફમાં બહુ જ જરૂરી ભાગ ભજવે છે મ્યુઝિક અને શીખવું જ જોઈએ બધાએ.
અને અમે અમારી એકેડમીમાં મ્યુઝિકને ખાલી એક્ટિવિટી તરીકે નથી લેતા, સ્ટુડન્ટ્સને એ બી ચાન્સ આપીએ છીએ, એવી તકો આપીએ છીએ કે સ્ટુડન્ટ્સ પ્રોફેશનલી ફિલ્ડમાં આગળ વધી શકે, ના કે ખાલી એક્ટિવિટી માટે શીખી શકે. અમારી સાથે સ્ટુડન્ટ્સ પ્રોફેશનલી આગળ જઈને શીખી શકે, ફિલ્ડમાં ઉતરી શકે એવું અમે શીખવાડી રહ્યા છીએ. જેને બી શીખવું હોય ગમે ત્યારે કોન્ટેક્ટ કરી શકે છે અમને.
અને આજે અહીંયા જે કોઈ પણ સ્ટુડન્ટ્સ પરફોર્મ કરવા જઈ રહ્યા છે એ ખાલી કોઈ સ્ટુડન્ટ લેવલના ટ્યુન્સ વગાડશે એવા પરફોર્મન્સ નહીં હોય. જે પરફોર્મન્સ આજે થવાના છે, સ્ટુડન્ટ્સ પોતે પ્રોફેશનલ લેવલ ઉપર વગાડતા હોય, એ પ્રોફેશનલ આર્ટિસ્ટની જેમ.